આગળ જતા બન્યું છે એવું કે મહાભારતમાં યુદ્ધના વિનાશ પછી કૃપાચાર્ય, કૃતવર્મા અને અશ્વત્થામા આ ત્રણ જ બાકી રહ્યા છે અને દુર્યોધન. આ દુર્યોધન જે બાકી રહ્યો છે એણે વિચાર કર્યો, પડ્યા પડ્યા એની જંઘા ઉપર મારવામાં આવ્યું છે. એની બી કથા તમને બધાને મોટાભાગે ખબર હશે કે જંઘા ઉપર કેમ મારવાનું કીધું. ભગવાન કૃષ્ણએ કીધું, જેમ જરાસંઘને બે ચીરા પાડીને જે ફેંકવાના કીધા હતા ભગવાને ઈશારો કરીને ભીમને, એ જ રીતે ભીમને ફરીથી અહીંયા સમજાવવામાં આવ્યું કે દુર્યોધનને જંઘા ઉપર મારજે તો મરશે, નહીંતર નહીં મરે. અને આમ દુર્યોધન અહીંયા પડ્યો છે. દુર્યોધનને એક શ્રાપ અને એક વરદાન છે, જ્યારે તું બે ભાવમાં ભેગો થશે, એક દુઃખનો ભાવ, એક હર્ષનો ભાવ, આ બે ભાવ તારા જીવનમાં, તારા શરીરમાં, તારા મનમાં ભેગા થશે ને તે જ સમયે તારો જીવ નીકળશે. આ દુર્યોધનને શ્રાપ છે. અને અહીંયા દુર્યોધન પડ્યો છે. એવા સમયે આવ્યો છે, હું નામ ભૂલી રહી છું, અશ્વત્થામા. મારા બાળકો મારા કરતાં થોડા ગુણી વધારે છે. અશ્વત્થામા આવ્યો છે અને અશ્વત્થામાએ કીધું છે કે ભાઈ મિત્ર, જો તે મને પહેલાં મારા આ કૌરવોનો સેનાપતિ બનાવ્યો હતો ને તો આ યુદ્ધને તો હું 8 દિવસમાં પતાવી દેતે, પાંડવોનો બધાનો નાશ કરી દેતે. આજે તે મને સેનાપતિ નથી બનાવ્યો ને એના કારણે આ દિવસ જોઈ રહ્યો છે. અહીંયા જ્યારે આ વાત કરવામાં આવી છે ત્યારે દુર્યોધને હસતા હસતા કીધું છે, હજુ પણ સમય ક્યાં ગયો છે મિત્ર, હજુ સમય છે, હજુ પણ તું કરવાનું હોય તો કરી શકે છે. જા, પાંડવોમાંથી કોઈ એકનું માથું લઈ આવશે ને તો પણ હું તારી મિત્રતા ઉપર ગર્વ કરીશ. આમ જે અશ્વત્થામાને મૂકવામાં આવ્યો છે છૂટો, ત્યારે અશ્વત્થામા ગયો છે પાંડવોની છાવણી પર. ભગવાન કૃષ્ણ એ જ સમયે યુદ્ધ પૂરું થયું છે એટલે આરામ માટે, આનંદ માટે પોતાના 5 પાંડવોને દ્રૌપદીને લઈને વિહાર કરવા માટે, હંસને જોવા માટે નીકળ્યા છે. કહેવાય છે એવું, એવા સમયે આ દુષ્ટ એવો દુર્યોધનનો મિત્ર અશ્વત્થામા આવ્યો છે. આવીને આ 5 બાળકો જે દ્રૌપદીના સૂતા છે પાંડવોના, એના પાંચેના માથા કાપીને લઈ ગયો છે. નાના અમથા માસૂમ બાળકોના, નિર્દોષ બાળકોના માથા કપાયા છે. અને એ ખુશ થતો પાંચે બાળકોની માથાની જટાથી પકડીને માથા લઈને દુર્યોધન સામે પ્રગટ થયો છે. દુર્યોધને અંધારામાં જોયું છે, એને મનમાં શંકા થઈ છે, વિચાર કર્યો છે આ પાંડવો ન હોય. અને એણે વિચાર કરીને પૂછ્યું છે, તું પાંડવોને લઈને આવ્યો છે માથા? અહીંયા અશ્વત્થામાએ કીધું છે, હા મિત્ર, તને શંકા હોય તો સ્પર્શ કરીને જોઈ લે. સ્પર્શ કરવા ગયો છે, જ્યાં આમ કૌરવોએ દુર્યોધને આમ હાથમાં એક માથું લીધું છે, ત્યાં માથું છુંદાયું, કારણ કે આ તો નાના બાળકનું માથું છે. અને છુંદાઈ ગયેલું માથું જોઈને તેણે રડવાનું ચાલુ કર્યું છે. દુર્યોધને કીધું છે, અરે પાપી, તે તો મારા કુળમાં દીપક પ્રગટાવવા વાળો ન રહેવા દીધો, મારા કુળમાં કોઈ પાણી દે એવો ન રહેવા દીધો, અમારું શ્રાદ્ધ કરે એવું કોઈ ન રહ્યું, તે તો આ મોટું પાપ કર્યું અને આ પાપમાં હું ભાગીદાર થયો છું તારી પાછળ. આમ જ્યારે બોલવામાં આવ્યું છે ને એવા સમયે પહેલાં એણે 5 માથા જોયા એટલે હર્ષ થયો. બીજી બાજુ એને ખબર પડી કે આ 5 પાંડવો નથી, એના બાળકોના માથા છે, એ હણાયા છે. આમ એને દુઃખ થયું. આમ હર્ષ ને દુઃખની લાગણી ભેગી થઈ એટલે ત્યાં દુર્યોધને તેના શ્વાસ છોડી દીધા છે. આમ આગળ વધતા.